એ જે ઠાકર,
એ જય ઠાકર.
એટલે આ શું એલા આવી રીતનું બોલવાનું હોય?
કા હા તો વ્યવસ્થિત તો કીધું જય ઠાકર.
એમને આમ બોલવાનું?
કા ફગી ગયો.
પગે નહીં અડી જ જાય.
એ ઓય બાપા, એ કાનમાં આવ્યું. યા તો યા તો મારો માં ઝીણિયા, એ ઝીણિયા,
ઈ બધું મૂકીને હતો ક્યાં?
તમે મને ક્યાં મોકલો તો?
એ અહીંથી હજડો હજડા ડેલામાં થઈને આપણી વાડી.
આ તો હું અહીંથી હજડે હજડે દૂધી માના રસ્તેથી આપણી વાડીએ જ ગયો તો, બરાબર?
કેમ ન્યાથી કેમ ન્યાથી કાં આયલો?
ત્યાંથી ચાલવું પડે, વાં જેસીબી હાઈકું, ખાડા પડી ગયા.
એવું છે? અને વાડીએ કોઈ નતું ખોટું બોલમાં.
કા વાડીએ હું વાડીએ જ હતો,
શું કા? એ હું તારા આપા ભાઈ વાડીએ એવા સારે શેઢે આટો માર્યો, તને ભાઈડો નહીં હતો ક્યાં?
પણ હું છોકરો છું, કઈ કોથરો નથી તો મન ફાવે ફગાવવા માંડ્યા.
પણ તું બોલ ફટાફટ બોલવા માંડ, હતો ક્યાં?
વાડીએ કુંડી આડો ત્યાં હું ગારાનો હાંડિયો બનાવતો હતો.
વાડીએ ક્યાં હતો? કુંડી આડો શું કરતો હતો? એટલે હાંડિયા હાંડિયા જેવડું થયું ને હજી હાંડિયા બનાવસ ગારાના.
મારે પૂના ભાઈ કોણે આમ પછી પકડું છું.
એટલે તું શું દાંત કાઢે છે આને કઈ કે?
છે કોણ હનુમાન જેવું
તને શું લાગે મોટા છે?
છે કોણ?
તને શું લાગે ઈ કે?
મને કઈ હેડ ઉતરી જ નથી, વાંધો પડે એટલે
કેમ શું વાંધો પડે કઈ? શું કરે હે
સે એટલા વીણી લે ની પગ મારસતી.
પાણો? શું લાગે છે તને?
કોણ હે?
શું લાગે આમ જો આમ માથાથી પગ લગી જો.
માથાથી પગ લાગી હું જો આ કઈ હિરોઈન હે તેના સામું જો
એટલે તું નો વર તો એક પડી જાય ને હમણાં તારા આપા છે.
નથી વરતતો. છે કોણ? હે મારો બાપો છે.
હા એ જ પોતે.
હલા એ કાલ તો બીજા હતા બાપા.
શું બોલ્યો એલા?
એ નહીં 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 નહીં, કાલ તો જીન્સમાં હતા નહીં, આ ઓનલાઈન ધોતિયામાં આવી ગયા.
શું બોલ્યો? હા હવે સમજી ગયો. લે ઓટોમેટિક હવે સમજી ગયો.
એ ડેડી હું હે હું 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 હાલે હું બે ભાઈ બાઈદા તો તમે બે ડખો આદરો તો મને યાદ કર્યો, બાકી કઈ યાદ ન કરો.
હા, શું છે? હે, શું છે? કોઈ બધું નથી.
એમને તને કોને કીધું બાઈ જા?
ભાઈ સાહેબ હોય તો જ આયા મને.
અને હમી આંજમાં અહીંયા શું વાયર આડા હવડા કરીને ગયો તો બધું બારી નાખ્યું તું?
કોણ હું આઈડો એને બાપ ના આઈડો એને
હમી હાંજ નો ન્યા બેહી ગયો તો તોય
હે જે બી હું આવ્યો તાર બાજુ એ તો રેવા દ્યો યાર.
એ આનું જ હતું આ બધું.
મેં કાંઈ હરી ક્યાંય ન મેં ક્યાંય નથી કર્યું.
તારા હિસાબે અટાણ લગી હેરાન થયા.
હું લાભભાઈ ભેગા જ હતા, પૂછી જો હતા કે નહીં લાભભાઈ? વ્યવસ્થિત.
સાંભળ, તારું કાંઈ કામ નથી, તારું એક જ કામ છે, અહીંથી હજડો હજડ માલઢોરમાં જવાની વાત છે.
હું તઈ શું અહીંથી હજડે હજડ માલ ઢોરમાં નહીં જવાય, બરાબર?
કાંઈ લા
જ્યારે હોય ત્યારે છોકરાને ગાડ બકરા મોકલી દ્યો, બરાબર?
બરાબર છે.
એમને કામની ના કેમ પાડી દે પરબારી?
નાશ પાડી દે.
કેમ?
તમે મારું કામ કરો છો કાંઈ?
હે, કેમ ના પાડશો?
હે
એટલે એમ નહીં, ઈ તારા આપા છે, એને તારું કામ કરવાનું, તારે એનું કરવાનું હોય.
હું તો કામ કરું છું, પણ જ્યારે હોય તો છોકરાને માલ ઢોરમાં મોકલી દે.
બસ મારો દીકરો બસ.
પેલા આ ગંધાય છે.
ગંધાઈ નહીં.
શું થયું એલા?
એનું થયું ઘડીક આ બાજુ આવી ગયા.
શું કીધું?
આ જ્યારે હોય ત્યારે છોકરાને માલ ઢોરમાં મોકલી દો, છોકરાને કોક દી પ્રેમથી પૂછાય, ગગા તારે કઈ વાંધો, તારે કઈ લેવું છે?
પ્રેમથી પૂછું. અરે મારા દીકરાને હું જોયે, બોલ બોલ.
આ હા
એક આમાં હાથે નથી હાલતો.
આવા વાળ ક્યાં કરી આવ્યો?
આવા રાજકોટ તમારે કરવા?
વાળ ક્યાં કરી આવ્યો? ના ના, મારે નથી કરવા, તે કર્યા બરોબર છે.
હાલો ને ડેડી દીકરો બે.
ના ના,
ના ના,
એના બરોબર છે, તને શું વાંધો છે બોલી જા ફટાફટ.
એ મને કાંઈ વાંધો નથી, મને નાનો એવો વાંધો છે.
નાનો એવો હોય ઝાટકીને તારા પણ કહી દે.
યસ. કોને?
મને કહી દે હાલ.
એને જ કે ને તો જ બધું થાય, મારે શું કાંયલા
મારા બાપા નહીં કહું, મને થોડીક શરમ આવે.
હાલ, હું તારો બાપ નથી
બાપ જ છો, મેં ક્યાં કીધું પાણો છો?
તો તો મને કહેવામાં શેની શરમ છે?
પણ મને શરમ આવે થોડી, પણ આવતી હોય તો જ કહું તો હોય.
પણ શેની શરમ આવે તો કોને કહીશ?
હું મારા કાકાને.
કાકાને કહીશ?
યસ.
તો કહી દે હાલ તારા કાકાને.
તો તમે આમ ખૂણો પકડી લ્યો, પણ તમે આમ વયા જાઓ.
હા, કહી દે હાલ ફટાફટ.
એક તો સોયણો આવ્યા દાદાનો પહેરીને, દાદા એ સ્કીમ કરી ગયા, તાવ આવ્યો એમ.
તારા પણ નહીં કેમ?
ટીકડી લાભભાઈ પાસે છે, દઈ દેવાય ને. આ તમે આમ વયા જાવ ડેડી.
એ લે.
હા ભાઈ, હવે રે વસ્તી
મારો દીકરો હોય ઝાટકીને કહી દે હમણાં એક જ ઝાટકે તારું કામ પૂરું
હોય ઝટકી. હા તો નાનો એવો વાંધો છે, બાપાને કહી દ્યો.
કહી દઉં.
હા કે ગગો હવે રહેતો નથી, એટલો ડખો છે.
આટલી જ વાત હતી. આય શું હવે? એ હાંભળ મોટા,
ઓય
હા, ના ના,
એ ગગો રહેતો નથી. કાલ હવારે કા નિકાવા અને કા કાલાવડ ઉપડ, એ હારી એવી ઢીંગલી લઈ દે.
હા, કાંઈ વાંધો નહીં. ગગાને ઢીંગલી જોઈ
એટલે જેમ કે રહેતો નથી એટલે બીજું હું હ
ઓય ઓ ઢીંગલી મારે શું કરવી?
તો તારે શું જોઈ?
એ ઢીંગલી દ્યો મારા કાકાને, ઈ રમશે ઉલુલુલુ આલ્યો ને તારો બાપ ટાલ્યો.
તો તારે શું જોઈ?
એટલે આવું બોલવાનું છે તારે?
પણ મારે ઢીંગલી શું કરવી?
તો હું જોઈ તારે?
મારે વહુ જોઈશે.
એક પડી ગઈ ને ઉગીને ઊભું થયું હોય ને વહુની હવદણું થાશે.
તું હો જેવડો હો.
વહુ જેવડો હોય ને, આમાં પૂછો, આમાં આવી ગયા, આવી ગઈ ને, હા પાડી, હા જો, હા હા જો જો જો, હા પાડી, જો હા પાડી, એ મારી બાજુ થયો.
કોને આવી ગઈ? ના પાડે છે હરખું જો, જો ના પાડે છે. લા તું હવે હજી આમ જો મારો દીકરો ઓણો ખમી જા, પોર થોડો જાજો કંઈક વિચાર કરશું.
હા પાડી.
ઓણો વરસાદ તો જો આ બાજુ
વરસાદ તો હું શું કરું, ગગાને પાંચ
કપા.
આમ જો, ઓણ માંડવીમાં કાંઈ થયું નથી, પાલોય પલ્લી ગયો છે,
હા
હા પૈદણું ખમી હાઈન નું પલરે બધું
એટલે ઓણ કો ખમી જાય, તને શું વાંધો હે?
દર વર્ષે માંડવીને પાલો બે જ વધે,
હા,
વાયવું હોય વધે, ઈ તારા પાસે પતી જાય બધું.
તો દોડવા ક્યાં જાય? દોડવા સોરી જાય કોઈ?
તારે ઉપાધિમાં બધું.
મારે હું ઉપાધિમાં ઉપાધિ મને થાય છે, મારો બાપ જીવે ત્યાં સુધી મારું ક્યાંય નહીં ગોઠવે.
શું થાય તને ઉપાધિ? એટલે એવું ન કહેવાય, તારા આપા છે.
આપા છે તો આપણને પાંચ વર્ષથી ગગાને ખમાડ્યો, ગગો ખૈમો.
ખમી ગયો.
ખમી ગયો.
હા તો લગભગ છઠ્ઠું વર આવે તો હું ખમી જાય. હવે
એટલે એવું બોલમાં થઈ જા તું ઉપાધિ કરીમાં ઓણીકું ખમી જા, પોર થોડો જાજો કઈક વિચાર કરશું બસ.
હું ઉપાધિ જ કરે કાંઈ નહીં. હું કાલ ગાઢ બકરા સારવા ગયો તો ઉપરથી ભી આવી.
હા, તઈ કેને કઈક વી આવી? શું આવ્યું?
પણ શેની ભીહે આવી એમ?
આ તો હું કાલ ગાઢ બકરા સારવા ગયો તો બાપા ઉપરથી મિસ કોલ આવ્યો.
કોનો એલા?
કોનો ઓનો ઓનો લા મારી વહુ કરે કઈ સોનિયા ગાંધી નો કરે તઈ.
કોનો કોનો લા પણ ઓનો કોનો મિસ કોલ આવ્યો? પછી શું થયું?
અરે મેં મિસ કોલ આવ્યો ને મેં તો હરખ ફદુડી નો થઈને ફોન કર્યો.
ખોટું બોલમાં ન કરે એક દે હમણાં.
કા અરે ટાવર નો આવે તો દીકો થાંભલે સડે.
આપણા ગામમાં ક્યાં ટાવર આવે છે? માથે.
અરે માથે ની ક્યાં કરો, અણીએ ઉભો રહ્યો.
ઓહો, પછી
અરે ઉપર ગયો ટાવર આવ્યો.
પછી કેવી રીતના?
મેં તો રિંગ કરી, રિંગ ગઈ,
કેમ
રિંગ ગઈ. વાહ જેબી વાહ,
એટલે આવી રીતના રિંગ ગઈ? એલા હા હાદુ.
કોલ્યુટન ફ્રી નથી, હાવ હાદું નબળું હાલે.
પછી શું થયું?
પછી રિંગ ગઈ અને ભૂંડા હાહરાએ ઉપાડ્યો.
તે શું કીધું? એ કઈ રીને નબળું બેઠું.
હાવ નબળું ભે ગયું.
પછી શું થયું?
પછી કીધું હું કરો જમાઈ રાજા?
તે શું કીધું?
મેં કીધું જમાઈ રાજા અત્યારે રામા મંડળ રમી રહ્યા છે.
શું કહેવાય?
કા
ઓલા દેતા હશે એ નહીં દે.
પછી ખબર પડે તો બધું જાય.
કોને કીધું એવું?
એવું કોને હું કીધું? હાથ ભાંગેલા ને પૂછો તો જો બેઠો શૂટિંગ વાળો, એને કીધું તું હું શૂટિંગ ઉતારું આખી રાત.
કોને? ઓલા શૂટિંગ વાળા શું કીધું તેને? એ વાત નહોતી કરી?
ના ના ગયું બધું.
પછી ખબર પડીને વહી ગયું.
ઓ
તો તો આપણે એવું કાંઈ નથી કરવું. પછી શું થયું?
તો પછી પછી કીધું હાંભળો જમાઈ રાજા.
તે શું કીધું?
મેં કીધું બોલો બોલો પપ્પા, બોલો બોલો પપ્પા, બોલો બોલો પપ્પા.
હું બોલ્યો એલા? હું બોલ્યો એલા? એક નાખીને હમણાં
કા
અહીંયા કોઈ દી પપ્પા નો કીધા.
ઈ પપ્પા છે તો આ કોણ છે?
આ હવે આ પપુડી છે, આ પપુડી છે, આ પપુડી છે.
હા હા, ઈ તો તમે બધા ભેગા થઈને વારી દીધો એને.
પણ અહીંયા પપ્પા કેવા પડે, નકર લાયસન્સ કટ થઈ જાય.
કાં કેવા પડે તો શું થાય?
કૂપન માંથી નામ નીકળે, ઘઉં ચોખા કેમ બંધ થાય?
પણ તો મેકપરમાં ઘણી દુકાનો છે, દુકાને જ લેવાય ચોખા.
દુકાનના ભાવતા નથી, ખીસડો વરે.
શું થાય છે? હેલા તું નથી બનાવી દેતો?
કોને?
ખાવાનું નથી બનાવી દેતો આને?
અરે રોજ આમ જો કેટલું ઝાપટી જાય છે
હા હા ઝપટી જાય.
તો બધાયની વાહે આવે
એમ
અરે કાલ કાલ શાક બનાવ્યું હતું એક નંબર.
શું હતું એમાં?
એમાં હું હું હતું, રસો અધર હતો ને ફોડવાય અધર હતા.
કા
કઈ હૈડે જ વીતી નહીં. શાક હતું, સૂકી ભાજી હતી.
તોય ખાઈ ગયો ને,
ખાય હું જાય ખાવ એમાં ખાવું અમારે.
મારો દીકરો ભાણામાં આવે ને એવું ખાઈ લેવાય.
ભાઈ એવું હાવ કઈ આવું ન હોય કે ગંધારું આવે એવું હોય.
મૂળ તને વાંધો હશે ને
હા બધા બટેટા સુધારતા હતા. સાયલું તો બાપના આમ કોઈ કાઢી હોય તો
તોય ઝાપટી ગયો.
સાયલું વગરનું બસ શાક બને.
તોય મારો દીકરો નવ વાગ્યામાં ઝાપટીને હુઈ ગયો ને.
હું હોય જ ગયો તો આવો હું પડીકા ખાઈને ગયો.
એ બધું મૂક તું, તને વાંધો હશે ને?
આવો મને એટલો જ ડખો છે, મારે વહુ નાણા તેડી આવો એટલે હું ગાઢ બકરા ભેગો.
પણ ક્યારનો તે વાદ માંડ્યો, આ બધી ઈ જ વાત હાલે છે.
તો એ વાત હાલતી હોય તો હવે જાઓ.
જાવ ને.
હા
હા તો અમે ત્યાં જાય છીએ, પણ તારે માલ ઢોરમાં જવાનું છે.
હા તે હાલો હાલો, આપણે તેણે કામ પતાવીને ગાય કા મારે વહુ નાણા તેડીને ઘર ભેગી ના થાય. હાલો
એટલે શું કીધું પાછું બોલતો આમ હામું છે?
હાલો, હું આણા તેડવા.
ક્યાં જાવું? તારે આવું છે.
હા
હવે એક માણો વસર હમણાં પડી ગઈ લાકડી.
કા કોને કીધું?
આપણામાં ગયું કોઈ? શું કોને કીધું? પૂછ દી તારા આપા ગયા તા.
ત્યારે હું હતો
એ વાત હાચી.
ત્યારે હું ન હોય ભાઈ, મને ખબર હોય મારો બાપો ગયો હોય.
ગગા તારે ન્યા નો હોય, નો હોય,
ન હોય,
નો અવાય વૈજા, હાલો માલઢોરમાં.
જવા દે.
નો હોય.
નો અવાય વૈજા.
ચા પાણી દ્યો ભાઈ, આ થાકી ગયા બધા તબલા વગાડે વગાડે. કેટલો અહીંયા મૂક દ્યો, આખી રાત પીતા રહે છે.
એ તું જાને,
જાવ શું કાંઈ રાયડું નાખો માં, બરાબર?
આ ડોરા કાઢે ઉભો ઉભો અહીંયા.
ડોરા હું કાઢે હવે એનો સોય
આખા ગામની ઉપાધિ કરીમાં તારા બાપની કર,
બાપ ની શું કરે? બાપમાં કાંઈ છે તો તો લાગે હું આમાં કાંઈ નથી લાગતું મને.
આમાં તને કઈ લાગતું નથી.
મારા હાટું લઈ આવ્યા મહેમાન? ના ના ના, મારે નથી. ઓય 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 બાપા,
એ વયો જા. તું જોજે ઓલો કીટલો બેઠો વટ.
હજી તારે શું રહી જાય?
એ હું હું કહું, તમે આણા તેડવા જાવ ને તો વર્તા ખેલે હું મંજુ માના ઉકેડે ઊભો.
હા બોલ. બરોબર. ન્યા કેમ?
આપણા ગામમાં ઉસે ઉકેડો તો તમે બે આવતા હોય તો મને દેખાય ને.
હા
આમ સાના માનું વેતું થાને.
કા
શું કા
મારે જોવું હોય નહીં, તમે આવતા હોય.
શું જોવું હોય? કાંઈ અહીંયા હીરા મોતી લેવા જાય છીએ અમે?
અરે એ મારા માટે રોમા માણેક છે યાર.
હા ઉપાડાય હવે. બહુ ગેલું.
હું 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 બોલ્યા હું બોલ્યા તમે હું બોલ્યા?
શું હું તું શું બોલ્યો હમણાં? રોમા માણેક ને આમ ને તેમ એવું બોલવાનું છે?
આપા તમે હું બોલ્યા?
શું બોલ્યો? વહુ ગેલું બોલ્યો કેમ?
વહુ કેલો એટલે આદિ લગી મારા કાકી હતા તો તમે હતા.
શું હતો?
અરે મારા કાકી હતા તો તો બર્થડે એમ ઉજવતા, તે તો બર્થડે માં ગીતે એમ ગાતા, મારું મન મોરબાની તન ઘાટ કરે, મન મોરબાની તન ઘાટ કરે.
શું ગાતો?
મારા કાકી હતા તે મન મોરબાની તન ઘાટ કરે. આયા હું કાકડા બાટી બોલાવે
ક્યારે એવા ગીત ગાયા? હતો ને તું કાંઈ.
તો ક્યાંથી સ્ટોરીમાં એવું ગીત હતું. મેં હા તો જાવા છો રાઈટ હો પાડ હો જાવ છું.
હાલ જવા દે, હાલ સીધે સીધો હાલ ઉપર.
ઓય
હજી આને શું બાકી રહી જતું?
લા હજી હું રહી ગયો?
ડેડી, એક વસ્તુ ભૂલાઈ ગઈ. તમે આણા તેડવા જાવ ને તો મારા કાકાને કહેજો પાન ફાકીને ઓછું ખાય.
હા પણ તારા કાકા પાન ફાકી ખાય એમાં તને શું વાંધો?
મારા બાપનું કાંઈ ન જાય.
તો
મારા હારાના મકાન છે લાદી સ્ટાઇલ વાળા, જ્યાં અહીંયા મારો કાકો ગળપા કાઢે નહીં, મારી હાહુ લપસીને પડે તો અહીંયા ભૂંડીને આપણે લાગે ઈ નો.
હા એ સાચું.
તારું થતું હોય છે ને હું એક દી નહીં ખાઉં, પણ તું ઉપડ હાલ.
એક દી બુધાલાલમાં રોડવી લેજો તો મીરાજ જ ખાવ ને.
હું ગમે કરી લઈશ, તું ઉપડ. ખાય
હાહુની કેટલી ઉપાધિ કરે બોલ,
ઉપાધિ કરવી પડે. અત્યારનો યુગ છે બાપા કે પપ્પાને મૂકો તડકે ને સસરાને પકડો તો તમારું કલ્યાણ થાય.
શું છે?
આવા દીકરા જોઈ.
હવે હું જોઈ અને હોય
હવે નો આવતો પાછો.
એક વસ્તુ ભૂલાઈ ગઈ.
નહીં તું અહીં રે, અમે જ આવી.
ના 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 ના, હું શું કહું, તમે આણા તેડવા જાવ ને તો વર્તા ખેલે મારા કાકાને ગાડામાં નો બિહાડતા, મને થોડીક શંકા પડે એની ઉપર.
હા શું કે? હા કેમ? પણ એમાં તને શેની શંકા?
મારી મારી ઉપર શેની શંકા પડે તને?
એવી એવી શંકા નહીં હોય.
લા તો કે શંકા પડે
અમારા બળદ ગાડા છે નબળા, બધોય કરિયાવર ભર્યો હોય, મારા વવે બેઠા હોય, નહીં મારો કાકો બેહને ગાડું લૂર કે તો
તો
એ તારું થતું હોય તારી ઓ આણા વાળીને આવતી ને તો તારા કાકો હાલીને આવતો રહે. જા.
હાલી.
હા
મેં જોયું નિકાવા હાલીને આવે ઈ તો પરમદી.
તું વયો જાને હવે.
હા, અને મારે હા હું હાટું કેરોસન લઈ જવું
હવે જવા દે સીધે સીધો.
કા નબળું હાલે છે ન્યા?
થોડુંક, ત્યાં થોડુંક હમણાં માઠું હાલે.
તો જાવા થાય એમ.
હા, કદાચ મારા વહુને ન મોકલે, તમે અહીંયા સાટીને બે બરી જજો.
હા,
અરે વાર્તા.
અમે બરી જાય.
હા,
હવે તું ઉપાડ ને કાંઈક તારા બાપ હમો દયા ખા.
એક કામ, હું હું કામ દયા ખાવ?
કા
એ જેઠાલાલની છે, આપણી થોડીક છે દયા.
હવે વયો જાય.
હાલો તો હું જાઉં, ઘેરે આવજો સીધા.
એ હા,
ઓ આ બટુક બટુકભાઈ નો ટેમ્પો પડ્યો અહીંયા,
નો આવી એટલે ઈ માંડ હાજો કર્યો.
એ ટેમ્પો ભૂલાય નહીં તમને આજીવન.